નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આપણે ભાદરવા સુદ ત્રીજના દિવસે બહેનો દ્વારા કરવામાં આવતું કેવડા ત્રીજનું વ્રત છે કે જે ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ વ્રત ખાસ કરીને કુંવારિકાઓ અને પરિણીત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો આ 2025માં કેવડા ત્રીજ ક્યારે આવે છે? આ કેવડા ત્રીજનું શું મહત્વ છે? વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ અને આ વ્રત કેવી રીતે કરવું જોઈએ, એટલે કે કેવડા ત્રીજની વ્રતની વિધિ શું છે, આજે આપણે તેના વિશે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક એવા વ્રતો છે કે જેમાં મોટાભાગના વ્રત તો સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. મોળાકત, જયા પાર્વતી, ફૂલકાંજળી, કેવડા ત્રીજ, કડવા ચોથ, જીવંતિકા માતાનું વ્રત, બોળચોથ, કે જેમાંથી ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે હસ્ત નક્ષત્ર યુક્ત હોય તે દિવસે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. આપને એવો પ્રશ્ન થાય કે શા માટે કેવડા ત્રીજ, આ નામ પાછળની શું કથા છે? તો કહેવાય છે કે ભગવાન શિવને ક્યારેય કેવડો પણ અર્પણ થતો નથી. ભગવાન શિવની પૂજામાં કેવડાનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ માતા પાર્વતીએ એક વખત ભૂલથી તેમની પૂજામાં કેવડાનો ઉપયોગ કર્યો હતો અને તે દિવસ હતો ભાદરવા સુદ ત્રીજનો. એટલે ભગવાન શિવે સ્વયં કહ્યું હતું કે ભાદરવા સુદ ત્રીજ એક દિવસ માત્ર મને કેવડો અર્પણ થશે તો હું તેના ઉપર પ્રસન્ન થઈશ, અને એટલા માટે આજનો એક દિવસ ભગવાનને કેવડો ચડાવવામાં આવે. કેવડા ત્રીજનું વ્રત પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને અખંડ સૌભાગ્યની કામના માટે કરે છે, જ્યારે કુંવારિકાઓ મનપસંદ અને સુયોગ્ય વર મેળવવા માટે આ વ્રત કરે છે. એવી માન્યતા છે કે સ્વયં માતા પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. જો આપણે આ વ્રતની 2025ની વાત કરીએ તો 26 ઓગસ્ટ 2025 મંગળવારના દિવસે આ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવશે. આ કેવડા ત્રીજના વ્રતમાં સંપૂર્ણ ફળે અન્ન જળનો ત્યાગ કરવામાં આવે છે, એટલે કે આ વ્રતમાં નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે, નકોરડો ઉપવાસ કરવામાં આવે છે. પરંતુ આજના સમય પ્રમાણે જોવા જઈએ તો ઘણા બહેનો પાણી ગ્રહણ કરીને આ વ્રત કરતા હોય છે અથવા તો ફળ ફળાદી લઈને આ વ્રત કરતા હોય છે. દરેક બહેનો પોતાની શક્તિ અનુસાર સાચા ભાવથી સંપૂર્ણ મનથી આ વ્રત કરે છે. એટલે આપ જો આ વ્રતમાં પાણી પીઓ છો તો ચાલે અથવા ફળ ફળાદી પણ લઈ શકાય છે, પરંતુ એકટાણું આ વ્રતમાં કરવામાં આવતું નથી, તેનું ખાસ કરીને ધ્યાન રાખવું. આજના દિવસે 16 શણગાર સજીને સુંદર તૈયાર થઈને માતાજીની પૂજા કરવા બેસવાનું.
સવારે વહેલા ઉઠી નિત્યક્રમથી પરવારીને સૂર્યદેવને અર્ઘ્ય આપીને સૌ પ્રથમ ઘરના મંદિર સમક્ષ બેસીને ભગવાન શિવ માતા પાર્વતી સમક્ષ બેસીને આ વ્રતનો સંકલ્પ કરવાનો. અને એ પછી જો આપ ઘરે પૂજા કરવાના હોય તો ત્યારે જ પૂજા કરી શકો અને મંદિર પૂજા કરવા જવાના હોય તો એ રીતે પણ પૂજા કરી શકો છો. તો જો આપ ઘરે પૂજા કરતા હોય તો સૌપ્રથમ શિવ પાર્વતી ગણેશની મૂર્તિ બનાવવાની અને જો માટીની મૂર્તિ ન હોય, ફોટો હોય, મૂર્તિ હોય તો પણ ચાલે. તો જ્યારે આપણે ગણપતિની પૂજા કરીએ છીએ ત્યારે ઓમ ગન ગણપતે નમઃ એ મંત્રનો જાપ કરવાનો. માતા પાર્વતીનું પૂજન કરીએ ત્યારે યા દેવી સર્વભૂતેષુ માતા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ એ મંત્રનો જાપ કરવાનો. અને શિવ પૂજન કરીએ ત્યારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ બોલવું. માતા પાર્વતીની પણ 16 શૃંગારમાંથી કોઈ પણ 5 શૃંગારની વસ્તુ અર્પણ કરવામાં આવે છે. ભગવાનને બીલીપત્ર ચડાવાય છે, કેવડો ચડાવાય છે, ભાંગ ધતુરો ચડાવવામાં આવે છે. માતા પાર્વતીને ગુલાબ ફૂલ ધરાવાય છે. ગણપતિજીની પૂજા પણ થાય છે, રિદ્ધિ સિદ્ધિની પૂજા થાય છે. સાથે જ શિવલિંગનો અભિષેક કરવો, શુદ્ધ જળથી અભિષેક કરવો, પંચામૃત અભિષેક કરવો અને પછી ફરી શુદ્ધ જળથી અભિષેક કરવો. પૂજા થઈ ગયા પછી ભગવાન ગણેશ, માતા પાર્વતી અને શિવજીની આરતી કરવાની. એ પછી ભગવાનને પ્રસાદ ધરાવી થાળ કરવાનો કે જેમાં આપ ફળ ફ્રૂટ ધરાવી શકો છો, સૂકો મેવો ધરાવી શકો છો અથવા તો કોઈ પણ મીઠાઈ પણ ભગવાનને પ્રસાદમાં ધરાવી શકાય છે. અને એ પછી કેવડા ત્રીજની વ્રત katha સાંભળવાની અને આજનો આખો દિવસ નકોરડો ઉપવાસ કરવાનો. ઉપવાસ ના થાય તો પાણી પી શકાય છે, ફળ ફ્રૂટ લઈ શકાય છે, પરંતુ એ લેતા પહેલાં કેવડો સૂંઘવાનો અને પછી જ પાણી પીવાનું અને ફ્રૂટ ખાવાનું. જો કદાચ કેવડો સૂંઘતા ભૂલાઈ જાય તો ભગવાન સમક્ષ બેસીને વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માંગી લેવાની અને ફરીથી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું. એ પછી સાંજે ફરી પ્રદોષકાળમાં ભગવાનનું પૂજન કરવાનું, ભગવાન સમક્ષ બેસીને મંત્ર જાપ કરવાના, પાઠ કરવાના, ધૂપ દીવો અગરબત્તી કરવાના, ભગવાનની આરતી કરવાની અને ભગવાન શિવના પાઠ કરવાના. રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું અને ત્યાં સુધી પણ જેટલું બની શકે તેટલું ભગવાન શિવનું નામનું સ્મરણ કરવાનું. આજના દિવસે સમય મળે છે ત્યારે ભગવાન શિવના મંદિરે જઈને દર્શન કરવા. ત્યાં આપણાથી થઈ શકે તે પ્રમાણે તન મન ધનથી સેવા આપવી જોઈએ. અને વ્રતના બીજા દિવસે સવારે સૂર્યોદય સમયે સ્નાન કરીને ભગવાન શિવની પૂજા કરીને આ વ્રતના પારણા કરવાના, એટલે કે ઉપવાસ કર્યો હોય તેને તોડવાનો અને વ્રતમાં થયેલી ભૂલચૂકની ભગવાન પાસે માફી માંગવાની. આ વ્રત 16 વર્ષ સુધી કરવામાં આવે છે અથવા તો આજીવન પણ આ વ્રત કરી શકાય છે. અને વ્રતનું જ્યારે ઉજવણું કરવાનું હોય ત્યારે બ્રાહ્મણોને અથવા સૌભાગ્યવતી સ્ત્રીને જમાડવામાં આવે છે.
કે જેમ આપ યથાશક્તિ તેમને કંઈ પણ જમાડી શકો છો અને જમાડી લીધા પછી યથાશક્તિ ભેટ દક્ષિણા આપવાની અને તેમને કેવડા ત્રીજ વ્રતનો મહિમા કહેવાનો કે જેથી કરીને આ વ્રતનો મહિમા વધે અને અન્ય લોકો પણ આ વ્રત કરીને વ્રતનું પુણ્ય ફળને પ્રાપ્તિ કરે. તો આ રીતે આ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે કે જેના વિશે આપણે જાણ્યું. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે કેવડા ત્રીજ વ્રતની કથા સાંભળીશું કે જે આજના દિવસે દરેક બહેનોને સાંભળવાની હોય છે. વ્રત કર્યું હોય, વ્રત ન કર્યું હોય, માત્ર વ્રતની કથા સાંભળવામાં આવે છે તો પણ વ્રત કર્યા સમાન પુણ્ય ફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.